વડસર વિસ્તારમાં આવેલી ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટને બિલ્ડર દ્વારા પચાવી પાડવામાં આવ્યો હોવાની રજૂઆત સાથે સોસાયટીના રહીશો આજે વડોદરા કોર્પોરેશનમાં આવી પહોંચ્યા હતા, પણ મ્યુનિસિપલ કમિશનરે તેમને મુલાકાત નહીં આપતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. વડસર વિસ્તારમાં આવેલી ઘનશ્યામ રેસિડેન્સીના રહીશોએ આરોપ લગાવ્યો હતો કે તેમની સોસાયટીના કોમન પ્લોટ ઉપર બિલ્ડર દ્વારા નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવી રહ્યો છે અને આ બાબતે સોસાયટીના રહીશોએ બિલ્ડરને વારંવાર રજૂઆત કરી છે, છતાંય માથાભારે બિલ્ડર એમનું સાંભળતું નથી, જેથી કંટાળીને તેઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવ્યા, પણ કમિશનરે એમને ટાઈમ આપ્યો નથી અને એમની ઓફિસમાંથી ચાલ્યા ગયા છે.
હા કાકા, કયા વિસ્તારમાંથી આવે છે?
હા, અમે ઘનશ્યામ રેસિડેન્સી વડસર ગામની અંદર રહીએ છીએ, તેના અમે રહીશો છીએ. આ બધા રહીશો અમારે બિલ્ડરના અગેન્સ્ટમાં વિરોધમાં એક અરજી આપવા માટે કલેક્ટર સાહેબ, આપણે કમિશનર સાહેબને આવ્યા હતા, પણ કમિશનર સાહેબ મળ્યા નહોતા, એ બારોબાર જતા રહ્યા. પણ ટાઈમ લઈને પછી અમે અરજી આપી છે. એમાં એવું છે કે બિલ્ડર જે અમને બુકિંગ કરવા આવેલા, મકાનો બુકિંગ કર્યા હતા, તે વખતે બધા જ રહીશોને એમણે કીધેલું કે આ તમારું કોમન પ્લોટ છે, અહીંયા તમારે જે પણ પ્રસંગ કરવા હોય તે કરી શકો છો અને જે પણ રમતગમત છોકરાઓ રમશે તે રમી શકો છે. પરંતુ હમણાં 10 વર્ષ પછી એ જાગ્યો છે અને કે આ જગ્યા અમારી છે, અમે અહીંયા બાંધકામ કરવાના છે, આ જગ્યા અમે એ પચાવી પાડવા માંગે છે. પરંતુ અમે એમનો વિરોધ કર્યો છે અને કલેક્ટર સાહેબને અરજી આપી છે અને આ કમિશનર સાહેબને પણ અરજી આપવા આવ્યા છે. તે અરજી આપીને અમે અમારો વાંધો ઉઠાવ્યો છે અને અમે અમારી હક જોઈએ છે અને અમારો કોમન પ્લોટ જોઈએ, કેમ કે આ બધા ગરીબો છે, અહીં બધા રોજે કમાય છે, રોજે ખાય છે. એવા માણસો એવા મોટા મોટા જે પ્રસંગો કરવા, લગ્ન પ્રસંગને અમારા ધાર્મિક પ્રસંગો કરવા હોય તો અમે ક્યાં જઈએ? એના માટે અમને જગ્યાની જરૂર છે અને જે કોમન પ્લોટ છે તે અમારું છે, એમાં કંઈ બાંધકામ કરવા નહીં દઈએ. અને એ કોમન પ્લોટની અમને અધિકારીઓ અમને, કમિશનર સાહેબ અમને એ અપાવે, અમને હક અપાવે, કોમન પ્લોટનો ન્યાય અપાવીને અમને અપાવે.
નીચે ધરના પર બેસેલા શું થયું?
હે
નીચે ધરના પર બેઠા હતા, નીચે બેસી ગયેલા ધરના પર.
હા, એ તો એના ધરના પર એટલા માટે બેસી ગયેલા કે અમને કહ્યું 4-5 માણસો ઉપર આવો, કમિશનર સાહેબને મળો. પોલીસ એમના કંઈ અધિકારીઓ હતા એમને કીધું. પછી અમે 4-5 જણ ઉપર આવ્યા અને ધરણાવાળા ઊભા થઈ ગયા, તો એટલી વારમાં એક ગાડીમાં બેસીને કમિશનર સાહેબ નીકળી ગયા.
હવે એના માટે અમે
એના માટે પછી એમને રજૂઆત કરી, ઉપર આવ્યા, ઉપર આવીને પછી મને બોલાયા, ત્યાર પછી એમને રજૂઆત કરી અને અમને અરજી આપી.
શું નામ?
વિનોદભાઈ.
કયા વિસ્તારમાંથી આવે છે? શું સમસ્યા લઈને?
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 18માં આવેલ ઘનશ્યામ રેસિડેન્સીની અંદરના આ રહીશો છે. ત્યાંના રહીશોને જે તે ટાઈમે જ્યારે પણ આ મકાન ફાળવવામાં આવ્યા ત્યારે એ લોકોને કોમન પ્લોટનો ઉલ્લેખ કરી અને બતાવવામાં આવ્યું હતું અને એ લોકોના દસ્તાવેજમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ હાલમાં બિલ્ડર દ્વારા એ કોમન પ્લોટને પચાવીને ત્યાં એ લોકો પોતાનું બિલ્ડિંગ કાં તો એક કોઈ ઓફિશિયલ પ્રોજેક્ટ કરવા માંગે છે, ત્યારે એના સ્થાનિક રોજોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ તેમ છતાં પણ બિલ્ડર એ માથાભારે ઈસમ હોવાને કારણે એ લોકો એને ગાંઠતા નથી. એટલે ના છૂટકે આજે અમે વડી કચેરી કોર્પોરેશન ખાતે આવ્યા હતા. આજે એક કલાકથી પણ વધારે નાના નાના દીકરાઓને લઈ અને અહીંયા જ્યારે પરિવાર લોકો આવ્યું છે રજૂઆત કરવા, ત્યારે કમિશનર સાહેબને એક મિનિટનો ટાઈમ નથી. પરંતુ અમારે કહેવું છે કમિશનર સાહેબને કે તમને જે પગાર મળે છે ને એ વડોદરા મહાનગરપાલિકાના ટેક્સ પેયરનો પગાર મળે છે. તમારે એસી ઓફિસમાં બિલ્ડરોને મળવાનું હોય તો તમારી પાસે સમય છે, પણ એક ગરીબ માણસ પોતાની રજૂઆત કરે એનો તમારી પાસે સમય નથી. દુર્ભાગ્યપૂર્ણ બાબત તો એ છે કે ગઈકાલે જ એક વ્યક્તિ કે જે પોતાના પાણી માટે વલખા મારતો હતો ને એ અહીંયા જ્યારે પાણીની રજૂઆત કરવા આવીને જ્યારે એનું અહીંયા દેહાંત થાય છે, મૃત્યુ પામે છે, એને શ્રદ્ધાંજલિ આપવાના બદલે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કમિશનર દ્વારા એના ઘરે તોડફોડ માટે દબાણનો મોરચો મોકલી દે. આ તે કેવું રામરાજ્યની વાત કરો છો તમે? સાચું રામરાજ્ય ત્યારે થાય કે જ્યારે નગરજનો ખુશ થાય. અત્યારે તો મને સ્પષ્ટ લાગે છે કે રામરાજ્ય નથી, પરંતુ આ લોકોના રાજમાં રાવણ રાજ્ય થઈ રહ્યું એવું લાગે છે.
કમિશનર સાહેબ, તમે મળવાની વાત કરી હતી નીચે.
કમિશનર સાહેબે અમને કીધું કે તમે ઉપર જાઓ, હું આવું છું ઉપર. હવે અમને તો નીચેથી ઉપર મોકલી દીધા. જેવા અમે ઉપર આવ્યા અને જતા રહ્યા ત્યારે આ સ્થાનિક લોકો ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરે છે કે વડોદરા શહેરની અંદર પહેલાં એવા કમિશનર છે કે જેને પ્રજા માટે ટાઈમ નથી.